BHAVNAGAR શહેરના ઘોઘા સર્કલ વિસ્તારમાં આવેલ ખાવ ગલ્લીમાં સુનિલ પાનના ગલ્લામાં 2થી 3 વાર ચોરીનો બનાવ બનવા પામ્યો હતો. જ્યારે ફરી એકવાર ચોરીનો બનાવ બનતા સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. BHAVNAGAR શહેરના ઘોઘા સર્કલ વિસ્તારમાં આવેલ ખાવ ગલ્લીમાં સુનિલ પાનની દુકાનમાં 6 મહિનામાં ત્રીજી વાર ચોરીનો બનાવ બનવા પામ્યો હતો, જેમાં તસ્કરો ત્રાટકીને અંદરથી માલ સામાન તેમજ રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયો હતો અને સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. આ બનાવ બનતા પોલીસને જાણ કરાતા પોલીસે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
સુમિત રોહિડા.
આ કઈ ઠેકાણે, કયો એરિયો છે?
ઘોઘા સર્કલ, ખાવ ગલી, એવનોડી ખાંચામાં આપણે સુનિલ પાનનો ગલ્લો આવેલો છે.
તો શું બનાવ બન્યો?
ચોરીનો બનાવ બનેલો છે.
કેવી રીતે અને કેમ?
આ છેલ્લા 6 મહિનાથી ત્રીજી વખત બનાવ બનેલો છે મારી દુકાને, અને આ વખતે છેલ્લે ઉપર છપરા તોડીને અંદર આવેલા છે અને 20,000ની ચોરી કરેલી છે માલ સામાન હોતે.
એ પહેલા કેવી રીતે આવે?
એ પહેલા બારી તોડીને કે એક વખત શટર તોડીને.
આ વિશે પોલીસને જાણ કરેલી?
ત્રણેય વખત પોલીસને જાણ કરેલી છે.
પોલીસ શું કહે?
પોલીસ કોઈ આપણે જવાબ આપતી નથી ને કોઈ જોવા આવ્યું નથી ને કોઈ પૂછવા આવ્યું નથી.
આ સિવાય સામગ્રી અત્યારે કેટલી ગઈ?
અત્યારે સામગ્રી 10,000 જેવી ગઈ છે.
રોકડ રકમ 10,000.
હા.
બીજું શું શું ગયું?
બસ રોકડ રકમ ગઈ છે અને સામાન ગયો છે. સામાનમાં ચોકલેટ, સોડા ને એ બધું ગયું છે.